નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 સપ્ટેમ્બર 2024, અત્યારના સાંજના 5:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અત્યારે તેમજ આજે રાત્રે અને આવતીકાલે વરસાદ જોવા મળશે. કારણ કે બહોળું સર્ક્યુલેશન ગુજરાત ઉપર બન્યું છે, તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી ભારે, ભારેથી અતિ ભારે વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળશે. તો આ સિસ્ટમ હાલ અત્યારે ખેડૂતો જે રાહ જોઈ રહ્યા છે તે બધા વિસ્તારોમાં પહોંચી શકે કે નહીં, સંપૂર્ણ માહિતી મેળવી. સૌથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે હાલ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, જેમાં ખાસ કરીને જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, કુતિયાણા, કેશોદ, જૂનાગઢ, વિસાવદર, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, માંગરોળ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના. અમરેલી, બાબરા, વલભીપુર, ભાવનગર, સિહોર આ તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે, જેમાં જોઈએ તો ભરૂચ, દહેજ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, નવસારી, બીલીમોરા, બારડોલી, તાપી, ડાંગ તેમજ ખાસ કરીને વાંસદા આજુબાજુના વિસ્તારો છે, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવેલું છે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં તેમજ ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી આ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે અત્યારે હાલ સૌથી વધારે જો વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને જે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં વરસાદની સંભાવના છે. રાત્રિની અપડેટ જોઈએ, રાત્રિના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદના જે વિસ્તારો છે તેમાં વધારો થશે, જેમાં કુતિયાણા, કેશોદ, જૂનાગઢ, ઉપલેટા, બાબરા, અમરેલી, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા સાઈડના વિસ્તારો તેમજ જોઈએ તો ગોંડલ, જેતપુર, જસદણ, શાપર, વેરાવળ, રાજકોટ, ગઢડા, બાબરા અને કાલાવડ સાઈડના જે વિસ્તારો છે તેમજ ચોટીલા, થાન, વાંકાનેર, લીંબડી, રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા આ જે બધા વિસ્તારો છે તેમજ કોડીનાર, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, સાવરકુંડલા તેમજ પાલીતાણા, તળાજા, ગારિયાધાર આજે બધા વિસ્તારો છે. ભાવનગર, શિહોર, વલભીપુર તેમાં પણ વરસાદની સંભાવના છે. મોરબી સાઈડના જે વિસ્તારો છે, હળવદ હોય, ધ્રાંગધ્રા હોય, તેમજ વિરમગામ, કડી, દસાડા, અમદાવાદ, મહેમદાવાદ તેમજ ચાણસમા, હારીજ, મોઢેરા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, રાધનપુર, રોડા સાઈડના વિસ્તારો. મધ્ય ગુજરાતની આગળ વાત કરીએ તો ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, સાપાનેર આ જે બધા વિસ્તારો છે, તેમજ વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. દહેજ હોય, ભરૂચ હોય, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ આ જે બધા વિસ્તારો છે. વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની તેમાં પણ વરસાદની સંભાવના છે. અને આવતીકાલે વહેલી સવારે 7 વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં ખાસ કરીને વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આજુબાજુના વિસ્તારો, બગસરા, અમરેલી, પાલીતાણા, શિહોર, ભાવનગર, ગારિયાધાર, તળાજા આજુબાજુના વિસ્તારો, બાબરા, ગઢડા, વલભીપુર, બરવાળા આ જે બધા વિસ્તારો છે. તેમજ ખાસ કરીને જોઈએ તો અમોદ, ભરૂચ, સુરત, રાજપીપળા, તાપી આ બધા વિસ્તારો અને વલસાડ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની વાત કરીએ તો આવતીકાલે બપોરના સમયે પણ પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, તળાજા, મહુવા, જેસર, બગદાણા, ગારિયાધાર, પાલીતાણા, વેરાવળ, ઉના, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમોદ, ભરૂચ, રાજપીપળા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર સાઈડના વિસ્તારોથી લઈ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, લુણાવાડા, પંચમહાલ એટલે કે મહીસાગર અને પંચમહાલ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા તેમજ અંબાજી સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ 27 તારીખમાં આવતીકાલે વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં પોરબંદર, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ દક્ષિણ ગુજરાતમાં પણ રાજપીપળા, વડોદરા, ભરૂચ, સુરત આજુબાજુના વિસ્તારો તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો રાધનપુર, મહેસાણા, વિરમગામ, હિંમતનગર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોની હવે વાત કરીએ તો કચ્છની અંદર ખાવડા, ભુજ, ગાંધીધામ અને રાપર આજુબાજુ વરસાદી સિસ્ટમ એક્ટિવ થાય તેવી સંભાવના છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ. તો હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે આજે 26/9/2024ના રોજ, તેની વાત કરીએ તો કયા વિસ્તારમાં કયું એલર્ટ આપવામાં આવેલું છે. ખાસ કરીને જોઈએ તો આજે 26 તારીખ માટે વલસાડ અને દમણ દાદરા નગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ તેમજ સુરત, નવસારી, તાપી, ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, અમદાવાદ, ભાવનગર અને ગીર સોમનાથ કે જેની અંદર યલો એલર્ટ, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપેલું છે. સાથે સાથે દીવ સુધીના વિસ્તારોમાં યલો એલર્ટ ગણી શકાય. તો જોઈએ આવતીકાલ માટેની અપડેટ, જેમાં ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, દાદરા દમણ નગર હવેલી ઓરેન્જ એલર્ટ, અમરેલી, ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, તાપીમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આગામી 28 તારીખ માટે યલો એલર્ટ આપવામાં આવેલું છે ભાવનગર, સુરત, નવસારી, વલસાડ અને દાદરા દમણ નગર હવેલી. બાકીના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવેલું નથી. તો આગામી 28 તારીખ સુધી આ સિસ્ટમ સક્રિય રહી શકે. હવે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની વાત કરીએ તો આજે, આવતીકાલે અને પરમ દિવસે એટલે કે 26, 27, 28 તારીખ માટે ઓલ ગુજરાતમાં ગાજ, વીજ અને કડાકા ભડાકા સાથે હળવો મધ્યમ વરસાદ અને ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી એલર્ટ આપવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.